જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ટાઈમ થઈ ગયો છે સવારના દસ અને નાહી ધોઈને રેડી કમ્પ્લીટ થઈ અને તૈયાર થઈ ગયા છે. ગલુનું માથું તો અંદર નાખી દીધું, લ્યો નોખું કર્યું યુગભાઈ.
હવે
લ્યો હવે
તાવ તાવ નહીં, એને પપ્પાને તાતાને કે કરી દે હરખું.
ઇન્દુબેન, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
રાખે મોગલમાં. આમ જો આને હાંધી જો તાતા.
આ બધું નોખું કરીને પછી તાતા હવે શું કરે? તે ટૂટા કરી નાખ્યું.
હું હું યુગ હું કેશો એ યુગ
કે છે દાદા હમું કરી દે એમ ગલું.
હે યુગ, લાય હું કરી દઉં, લાય.
દાદા.
દાદા કરી દે. દાદા તો બાય બાય ગયા છે, બાય બાય ગયા છે.
દાદા તો હમમાં ગયા છે.
એ કેમ કરી દે?
પપ્પાને કા તાતાને દે કરી દે, લાય હું કરી દઉં.
દાદા દાદા.
દાદા તો હમમાં ગયા છે.
બોલાય તો દાદાને બોલાય જાય છે હવે દાદાને બોલાવવા.
નહીં તો એને મને કહે છે દાદા પાસે લઈ જાઓ. પપ્પા ગયા છે બહાર ગામ, મારે કેમ લઈ જાઓ?
ઘડેક ડેલીએ લઈ જાઓ એટલે બીજું એમ એને એમ થાય કે દાદાને બોલાવવા જાય છે.
હમ, હાલો જઈ દાદાને બોલાવવા. તો હવે રહોડાની અપડેટ લઈ છે, રહોડામાં શું બને? How are you?
એવું.
અહીંયા વેબ સિરીઝ યુટ્યુબમાં કંઈક ચાલુ છે અને મેડમ અત્યારે જોતા જોતા બનાવે છે રોટલી.
વેબ સિરીઝ નથી જોતી, સિરિયલ જોઉં છું.
સિરિયલ જોશો? શેની?
મેં રાતે યુગ જોવા નહોતી ને એટલે ફોનમાં જોવી પડે.
અને રોટલી બને છે, ગરમા ગરમ રોટલી. જો કાશી રોટલી એમને મુલાળે છે. ભૂખ લાગી તને? ભૂખી લાગી? અમારે યુગરાજ સવારનો દાદા દાદા કરે છે. પપ્પા પાછા બારગામ વૈયા ગયા છે, એટલે ખરખરાના કામે ગયા છે. જવું પડે એમ હતું, એટલે એમાં તો કાંઈ હાલે નહીં, જવું પડે. એટલે યુગરાજ સવારનો દાદા દાદા કરે છે. તો હવે આપણા ભાઈની અપડેટ લઈ.
જય માતાજી.
જય માતાજી ભાઈ, શું છે આજના ન્યૂઝ? ભાઈ અત્યારમાં પેપર જ વાંચતા હોય, ગમે તે આપણે આવીને.
આજના ન્યૂઝ અત્યારમાં તો પેપર જ હોય ને, ટાઈમ જ છે અમારો પેપર વાંચવાનો, તો એ કોઈ દી સુકાય થોડો.
હમ વાંચી લેવાનું. શું છે?
બસ શાંતિ છે. અને અત્યાર સુધી તો યુગમાં હતો, કારણ કે દાદા જાય પછી કાકાનો નંબર આવે છે બીજો.
કાકા અને પપ્પા અને બા ત્રણને મૂકતો નથી.
હા, ત્રણ ને બા તો ગયા છે આમ બહાર, એટલે કાકાનો નંબર આવ્યો, એટલે અમે કીધું જો હજી દાદા દાદા કરે.
હું
ક્યાં છે દાદા?
દાદા દાદા હમણાં આવશે હો. અમ્મા ટબુડી જોતો કયું નહીં છાપા હારે છે. આ બધા છાપા જોતો અહીંથી આંબા શીખવું છે ને, એટલે હવે બધું વેર વિખેર કરે છે. તું ગાંડો થઈ ગયો છો, ગાંડો? આંબા શીખો છે એટલે અહીંથી બધા છાપા જો હેઠા નાખી દીધા. હરભજન સિંહ થઈ ગયા છે. નાય આવ્યા ને હરભજન સિંહ થઈ ગયા.
ગરમી કેવી છે આજ, બહુ ગરમી.
ગરમી તો છે જ ને.
નળ આવ્યા પાણી બધું ભરતી કે નાઈ લીધું.
સારું કર્યું ને એમાં હું
તઈ હવે જોતી યુગને નાવાનું છે.
એનો ટાઈમ થઈ ગયો છે. આજ છે બપોરામાં દૂધાનું શાક, રોટલી, મરચા, સુખડી અને ઠંડી ઠંડી છાશ. અમારી પ્યારી લાડલી દૂધી.
દૂધ હતા દૂધ.
આ દૂધ હોય જ કાયમ બપોરે.
દૂધી તો હારી, મગ ખાવા.
મગ છે તો આપો આપો, કઠોળ તો હારા. મગનું છે, લ્યો આટલું એવું. શું જોઈ છે તારે?
બરોબર.
શું જોઈએ છે?
શું છે આમાં? હું દો.
આમ ધપ ધપ દે દે મધી તો લોટ નીકળી.
ધબ. હું એક.
એમ બધો હોઠ નીકળી ગયો. આ બરફનો હેવાયો
દે હો, દે આમાં દે આગળ હો.
દે હો, બરફ ખાવો ને બરફ.
આમાં આમ દે.
ધબ જયુગ ધબ ધબ.
ઠનો ઠનો.
બધું કડવું કડવું નાખી દે ને.
એટલે આ ઠનું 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 ઠનું.
ખાતો ખરા પછી ભાંગી.
તો બપોરા કરી લીધા છે અને આ જો બધા અત્યારે બેઠા છે બપોરા કરવા. નિરાયતે હો, કોઈ શરમાતા નહીં જ્યોતિભાઈ.
બરફ બરફનો નાસ્તો હાલે છે.
બરફનો નાસ્તો હાલે છે એમ ને કાકા દીકરાનો.
હા, ખાતો નથી, ખાલી સગડે.
ઇન્દુબેન નિરાયતે હો,
આ ઉનાળાની ગરમીમાં ભાવતું નથી.
ગરમીમાં ન ભાવે એ સાચી વાત છે. એટલે તો હું ઊભો થઈ ગયો.
છાશ પીવી, છાશ પીવી છે.
એમાં પાછું દૂધીનું શાક કર્યું હતું મેડમે.
મારું નામ મેડમ નથી.
મેડમ જ કહેવાય ને તને, બીજું શું કહેવું. મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને અત્યારે તડકો છે હજી થોડોક. ઇન્દુબેન ચા પીને બેઠા છે અને અમારે તો ભાઈ અત્યારે કેળું ખાવું છે.
અને હવે
મેં કીધું ચા નથી પીવો ગરમ ગરમ.
એટલે તું રોંઢો નથી કરતો,
રોંઢો શું કરવાનો, બપોરે જ ખાધું હોય.
પણ તો લીંબુ પાણી પીવાય, કોઈ ફ્રૂટ ખવાય, એવું તો ખવાય ને.
આ એવું કંઈક પી લઈ. હમ
તો કેળા ખા.
યુગભાઈ ઉઠી ગયા છે. યુગભાઈ, યુગભાઈ, એ ગટી ગટુડી ગટુડી.
ઊઠ્યો જ છે એટલે મૂડ નથી. મૂડમાં આવવા મને મૂડમાં.
તો ભાઈ નીંદર આવી ગઈ હતી બપોરે અને ઘડીક લંબાયું, પણ આમ ગરમી બહુ હતી એટલે કઈ આવી નહીં.
એમ ને,
બફારો એટલો બફારો એટલો છે આજ તો.
ગરમી હતી હો ભાઈ આજની.
અને હવે ચોમાસું આવે એવું લાગતું નથી.
હમ
અંબાલાલે ના પાડી દીધી પાછી.
હમ
હવે એને શું ઉગતું હોય તો આપણને શું ખબર પડે.
ઉગે અને કોણ પૂગે.
હા, ઉગે અને કોણ ઉગે. વાવણી થઈ ગઈ છે એમ કે છે, ચોમાસું પૂગી ગયું છે એમ કે છે હવામાન વિભાગ.
હમ
અને યુગરાજભાઈના દાદા આવી ગયા છે.
સવારનો એક ધારો દાદા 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 કરે છે. એટલે પપ્પા આવી ગયા છે અને અત્યારે બાથરૂમમાં ગયા છે. યુગભાઈ દાદા આવી ગયા હો, દાદા આવી ગયા. અમ્મા રાજીના રેડ થઈ જાય દાદાને ભાળે એટલે.
તાર દાદા આવ્યા? હે યુ આવ્યા?
હા, દાદા આવી ગયા.
ક્યાં છે? આગળ તાર પપ્પા આવે, આગળ ભાળશે ને તાર પપ્પાને તૈયાર.
દાદા ક્યાં છે? હે?
નીંદરમાં હતો, સૂતો હતો, એટલે મેં ઉઠાડ્યો ને દાદા એમ કીધું ને એટલે આનંદમાં આવી ગયો.
હમ
નાખું તરત જ ખોલી, પછી હું ઉઠી અને તેડીને તરત જ અહીં લઈ આવ્યો.
હમ
એટલે મને કે દાદા ક્યાં છે?
આમ જો, પછી હમું કરી દેજો. આમ જો, જો તો દાદા આવ્યા.
યુગ સામે કોણ છે?
જો કોણ આવ્યું?
પૂગી ગયા છે દાદા પાસે. ભાઈ
કોણ ભાગી?
આવી ગયા ને દાદા, હું કેતો તો ને આવી જાહે.
પછી હવે ડિલીટ જોતો ને મેં તને ફોન કર્યો તો ડિલીટ.
હતો, સમજી ગયો. અને પછી જ્યોતિમાં જવું પડે તો શું કરવું મારે? આ રિક્ષા છે, હા હા, અહીંથી જો જો આમાં છે ને, આ રિક્ષામાં છે ને યુગભાઈ અહીંથી આમ બેહી, આમ પગથિયામાં પગ દઈ અહીં બેહે. પછી અહીં કોણ બેહે? દાદા બેહે.
દાદા બે હે, દાદા.
પછી બીજું કોણ બેહે? તાતા યુગભાઈ બેહે.
બીજા યુગભાઈ બે હે.
અને તારી બાની. હું સવારમાં વહેલો પાંચ વાગે ઉઠ્યો હતો, કારણ કે એમાં શું છે, પાંચ વાગે ઉઠી સવારમાં કંઈક થોડું ઘણું ફ્રેશ થતા કલાક તો જોઈ ને. એટલે હું ઉઠ્યો ને તો પછી સાડા પાંચે અલાર્મ મૂક્યો હતો.
પણ હમ
સાડા પાંચ અલાર્મ મૂક્યો એને પહેલાં પોણા છ નળ આવી જાય છે, એટલે આપણે બેની માથે એ જવાબદારી બે નક્કી છે. એટલે હું બહાર નીકળી જાઉં ને એટલે પાણીની વ્યવસ્થા થાય તો ભલે, નકર પછી મેં કીધું હું તો તૈયાર થાવ.
હા,
પછી ત્યાંથી હાલ્યો ગયો ને ત્યાં જામ કરોડ ગયો, મેં ચશ્મા હાંજરા
પણ એમાં તમને ખબર છે, મેં કીધું આ કેવા ટાણાના ઉઠ્યા છે અને ક્યાં ગયા છે, કેટલા વાગ્યા છે. એટલે હું નીકળી બહાર તો ઘડિયાળમાં સવા પાંચ થયા હતા અને નળનો વાલ બંધ. હું તો વાટ જોઈ જોઈને
બંધ હતો.
તો આજ વાલ બંધ હતો અને મારી
થાકી.
એ કોણે બંધ કર્યો?
મમ્મી પાણી ગોતે ગયા, પાણી કેમ નથી આવ્યું?
હિરલે કે તમે કે આજે નળ હું મોટર તોડતાણી છે, નળી મૂકી પણ વાલ બંધ.
તો નળી જ મેં આ મૂકી હતી ઓલામાં ટાંકીમાં.
એટલે વારે વારે હું જોવા જાઉં, મેં કીધું આ નળ કાં આવ્યા નહીં હજી.
પછી આવ્યા ભૂઈ ગયો.
પછી આવ્યા તો થોડું ઘણું ભરાણું, પછી વૈયા જાય ને નળ તો સાડા છ થાય એટલે સાડા છ ને પાંચ મિનિટ કા પોણા સાત થાય ત્યાં નળ વૈયા જાય. એટલે ટાંકા ઉપરના ટાંકા બે અધૂરા રહે, હેઠે ભરાણું.
નકર એ વાલ ખુલ્લો હતો ને,
એટલે વહેલી ઉઠી દળી દળી ઢાંકણે માં એવું થયું.
નકર.
આજ મમ્મી પાંચ વાગ્યાના ઉઠ્યા હતા પણ વાલ બંધ કરી દીધો હતો, એટલે નળ તો કઈ દેખાય નહીં આવે તોય. પછી કે નળ કેમ ન આવ્યા? પછી થોડુંક પાણી આવ્યું, એને ખબર પડી કે વાલ બંધ છે. પછી એને વાલ ખોલ્યો, પછી થોડુંક પાણી ભરાણું, એવું થયું. પંખો બંધ છે અને ગરમીના મેડમ કરે છે કામ. કપડાં બધા હકેલે છે. કેટલા બધા કપડાં છે.
કપડા બધા નથી, ખાના બધા ભરાઈ ગયા છે, બધું સાફ કર્યું.
એવું છે.
તમારા કપડા હમાતા નથી આમાં. કેટલા લઈ આવે છે?
મારા કે તારા વધારે છે, મારા એટલા નથી.
નહીં નહીં, કેટલા લઈ આવે જ્યારે જાય તે ત્રણ ત્રણ શર્ટ ને પેન્ટ ને આરે એક આરે આમાં હમાતા નથી, ઓલા કબાટમાં હમાતા નથી.
પણ હું લગ્ન પછી મેં કેટલી વાર લીધા?
હવે હવે કાઢીને ઘણી વાર લીધા છે. હું ગણાવીને તો પાર વગર નીકળશે.
કાંઈ નહીં, મેં લગ્ન પછી બે થી ત્રણ વાર કપડાં લીધા છે અને આને હાડિયું છ છ મહિને એકાદી લઈ આવે.
હવે જાઓ જાઓ, હવે જાઓ. ઈ તો કુંડલાથી લઈ આવી હોઉં ને, અહીંથી ક્યાં લીધી?
મેં પણ ગમે ત્યાંથી લઈ આવી તો છો ને. વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.